આજે આપણા ભારતના બંધારણના ઘડવૈયા અને સંવિધાનના સમગ્ર રચયિતા કરતા જે કંઈ માનું એવી દેશની મહાન વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આજે નિર્વાણ દિન 6ઠ્ઠી ડિસેમ્બરે એમને માલ્ય અર્પણ કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. જે બાબા સાહેબે શૂદ્ર અને મહિલાઓને જીવન જીવવાના અધિકારો આપ્યા. 1860માં જ્યારે અંગ્રેજોએ ઉલ્લેખ કરેલો ભારતીય દંડ સંહિતામાં કે સમાન અધિકાર, નહીં જાતિભેદ, નહીં વર્ણભેદ કે નહીં કાયદાની કોઈ અસમાનતા, દરેકને સમાનતાનો અધિકાર જે આપ્યો હતો એ પણ આપણી આજે 6ઠ્ઠી ડિસેમ્બર છે, એટલે એ પણ હું વિસારી શકું એમ નથી. મહિલાઓને તમામ અધિકારો બાબા સાહેબ હોય તો જ મળે અને બાબા સાહેબના કારણે આજે મારું પણ એક અસ્તિત્વ છે, એ બાબા સાહેબના કારણે છે. એટલે મહિલાઓએ તો આજે ભૂલવું જ ન જોઈએ. ઘરમાં બધા કામ પડતા મૂકી અને આજે નિર્વાણ દિને તમામે પોતાની યથાશક્તિ પ્રમાણે શ્રદ્ધાસુમન અર્પણ કરવા જોઈએ. રાજ્ય સરકાર અને આપણી ભારત સરકારને મારી નમ્ર અપીલ છે કે મારા બાબા સાહેબ જે બંધારણના ઘડવૈયા હતા, ભારત રત્ન એવા મારા બાબા સાહેબને હજુ પણ જેમ વિદેશોની અંદર માન સન્માન અને પ્રતિષ્ઠા મળી રહી છે, એના કરતાં પણ મારા ભારત દેશમાં વધુ માન સન્માન અને સમર્પણ એમને આપશે તો અમે એના સાથ સહકારમાં રહીશું એવી હું આજના દિવસે અપેક્ષા રાખું છું.
આજે 6ઠ્ઠી ડિસેમ્બર આપણા ભારત દેશના ઘડવૈયા અને જેમણે આ બંધારણ ઘડ્યું છે અને આ ભારત દેશની આમ જનતાને જે હકો આપ્યા છે એવા સન્માન્ય સ્વર્ગસ્થ બાબા સાહેબ આંબેડકરના નિર્માણ દિવસ નિમિત્તે આજે patan જિલ્લા congress સમિતિ અને patan શહેર કોંગ્રેસના તમામ આગેવાનોએ અહીંયા માલ્યાર્પણ કરી અને એમના તમામ હકો આજે જે ભારત દેશને જે સંવિધાન પણ આપ્યું છે અને જે હકો આપ્યા છે એને આજે ઉજાગર કરી અને ધન્યતા અનુભવી અને માલા અર્પણ કરી.